સુરતમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોનો આતંક વધી રહ્યો છે. અસામાજિક તત્વોને કારણે સામાન્ય લોકો હેરાન પરેશાન થતા હોય છે અને ભયમાં જીવન પસાર કરવા પડી રહ્યું છે. ત્યારે આવા તત્વોને પોલીસનો ડર ન હોય તે રીતના લોકોને ધાકધમકી આપવી ઉપરાંત મારામારી જેવી ઘટનાઓ કરતા હોય છે. ત્યારે આવા અસામાજિક તત્વો સામે પોલીસ પણ એક્શનમાં આવતી હોય છે. ત્યારે વરાછા વિસ્તારમાં જ આવી મારામારી કરનાર અસામાજિક તત્વોને પોલીસે પકડી પાડીને સરઘસ કાઢ્યું હતું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટી નજીક અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોવાનો વીડિયો પણ સામે આવ્યો હતો. બાઇક પર બે ઇસમો ઘસી આવ્યા હતા અને એક દુકાનમાં તોડફોડ મચાવી હતી. આ ઇસમો દ્વારા હાથમાં હથિયાર લઈ દુકાન બંધ કરાવવાનો રોફ જમાવવામાં આવ્યો હતો અને ઉપરાંત દુકાન બંધ કરે તે પહેલા કાચની બોટલો સહિતનો સામાન પર તોડફોડ કરવામાં આવી હતી, જે ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ જવા પામી હતી. હાથમાં રહેલ તીક્ષ્ણ હથિયાર દ્વારા અન્ય લોકોને મારવાનો પ્રયાસ કરવાની સાથે લોકોમાં ભય ફેલાવવાનો પણ પ્રયાસ કરાયો હતો. આ સમગ્ર મામલે સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરતા પોલીસે પણ તાત્કાલિક એક્શન લીધું હતું અને એક્શન લેતા જ પોલીસે તાત્કાલિક પગલાં લઈને તમામ આરોપીઓને શોધી કાઢ્યા હતા. જ્યારે આ તમામ આરોપીઓને શોધી કાઢવાની સાથે આજરોજ પોલીસ દ્વારા તેનું સરઘસ યોજવામાં આવ્યું હતું. હાલ પોલીસે આ તમામ આરોપીઓને લઈને આગળની કાર્યવાહી પણ શરૂ કરી છે.